બૂમ પડાવે છે, કારણ કે રોહિત ઠાકોરના ત્રણસો ને પાસઠ દિવસ પ્રોગ્રામો લાઈવ પ્રોગ્રામો ચાલુ જ રહે છે. અને મિત્રો, રોહિત ઠાકોરને જોવા ઘણા લોકો દૂર દૂરથી ચાલીસ પચાસ કિલોમીટરના અંતરે પણ રોહિત ઠાકોરનો પ્રોગ્રામ જોવા જતા હોય છે. મિત્રો મિત્રો વાત કરીએ રોહિતભાઈ ઠાકોરની. રોહિતભાઈ ઠાકોર એટલે કે ગુજરાતમાં અત્યારે લાઈવ પ્રોગ્રામમાં ખૂબ ધૂમ મચાવે છે અને એમના ગીતો પણ ખૂબ જ સારા હોય છે. અને મિત્રો, એ રોહિત ઠાકોર એટલે એટલે કે ગુજરાતના ઠાકોર સમાજનું રતન કહેવાય. મિત્રો, રોહિત ઠાકોરની વાત કરીએ તો રોહિત ઠાકોર અત્યારે હાલમાં ખૂબ જ એમના ટ્રેન્ડિંગ ગીતો ચાલી રહ્યા છે અને રોહિતભાઈ ઠાકોર અને વિક્રમ ઠાકોર એક સાથે એક પ્રોગ્રામમાં એમની મુલાકાત થઈ હતી. મિત્રો, સાથે તેમણે વિક્રમ ઠાકોર અને રોહિત ઠાકોરે સાથે પ્રોગ્રામ કર્યા હતા અને એ પ્રોગ્રામમાં તેમના વિડીયો વાયરલ થયા હતા સોશિયલ મીડિયા પર. મિત્રો, વાત કરીએ રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોરની, તો વિક્રમ ઠાકોરે આપણા ગુજરાતના સુપરસ્ટારના મેગા સ્ટાર પણ કહેવાય છે, કારણ કે વિક્રમ ઠાકોર લાઈવ પ્રોગ્રામની સાથે સાથે યુટ્યુબ ચેનલ યુટ્યુબમાં સોંગ પણ બનાવશે અને મિત્રો આલ્બમ સોંગ પણ બનાવશે. અને મિત્રો, વાત કરીએ વિક્રમ ઠાકોરની તો અત્યારે હાલે જ તેમની મૂવી ચાલી રહી છે હાલ ભેળું ગામડે. હાલ ભેળું ગામડે ફિલ્મની વાત કરીએ તો મિત્રો, એ ફિલ્મ પણ જબરજસ્ત બનાવી છે. તો મિત્રો, તમે હજુ સુધી હાલ ભેળું ગામડે મૂવી ના જોઈ હોય તો આ સિનેમા ઘરોમાં જોવા જજો, કારણ કે ફેમિલી સાથે જોવાલાયક વિક્રમભાઈ ઠાકોરની આ ફિલ્મ છે. મિત્રો, વાત કરીએ વિક્રમ ઠાકોર અને રોહિત ઠાકોર એક સાથે લાઈવ પ્રોગ્રામમાં જોવા મળ્યા હતા અને તેમને રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોરે ખૂબ જ ધૂમ મચાવી હતી અને એના કારણે સોશિયલ મીડિયામાં એટલે કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં આ વિડીયો વાયરલ થયા હતા. મિત્રો, વાત કરીએ રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોરે એ દોસ્તી સાથ નહીં છોડેંગે એવા ગીતો કહીને ચાહકોના દિલ ખુશ કરી નાખ્યા હતા. મિત્રો, અને વાત કરીએ રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોરનો મુકાબલો હતો અને એકબીજા એક સાથે એક નવા નવા ગીતો ગાતા હતા અને વાત કરીએ દોસ્તીના એમને ગીતો ગાયા હતા. અને મિત્રો, વાત કરીએ રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોરને કોઈ જ અભિમાન નથી, કારણ કે આપણા ઠાકોર સમાજના રતન છે અને એમને કોઈ અભિમાન નથી. એ દરેક મિત્રો સાથે સેલ્ફી પડાવશે, ફોટા પડાવશે અને રીલ પણ બનાવશે મિત્રો. અને વિક્રમભાઈ ઠાકોરનો સ્વભાવ એકદમ નેચરલ છે અને એકદમ સાદા છે. મિત્રો, વાત કરીએ વિક્રમ ઠાકોર તો વિક્રમ ઠાકોરને અત્યારે હાલ લાઈવ પ્રોગ્રામમાં રોહિત ઠાકોર અને વિક્રમ ઠાકોરે એક સાથે પ્રોગ્રામ કર્યા હતા. લાઈવ પ્રોગ્રામ ખૂબ જ ભીડ હતી. અને વાત કરીએ વિક્રમ ઠાકોર અને રોહિત ઠાકોરે એક સાથે બે કલાકારોએ ધૂમ મચાવી હતી અને ચાહકોના દિલ ખુશ કરી નાખ્યા હતા. મિત્રો, વાત કરીએ ચાહકો રોહિત ઠાકોરના ઘણા લાખોમાં છે અને વિક્રમ ઠાકોરના પણ લાખોમાં છે. વિક્રમ ઠાકોર સાથે સાથે ફિલ્મો પણ કરે છે. રોહિત ઠાકોરની પણ એક નવી ફિલ્મ આવવાની છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ રોહિત ઠાકોર પણ કમ નથી, કારણ કે રોહિત ઠાકોરના પ્રોગ્રામ પણ અત્યારે હાલ ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. તો હજુ સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા વિડીયો સાથે મળીએ છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત મિત્રો, જય માતાજી, જય માતાજી. એક નવા વિડીયો સાથે મળીશું, તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.